સવારે વહેલા પતરા ઉતારતા હતા ને, એક એરું નીકળ્યું, પણ એરું છે ને મારી દેવાનું થાય છે.
હવે તો
હવે છે ને આપણે છેલ્લે એરંડા વાવ્યા હતા ને, એમાં છે ને ખાતર વાવવું છે અને રોપ હાંકવી છે, એટલા માટે ટ્રેક્ટર હાંક્યું અને હવે એરંડા દવા છાંટવી છે. દવા લાવી દીધી છે. પંપ બમ્પ ટેસ્ટિંગ થાય રા લગભગ. તો ભાઈ અત્યારે ઘરે બને હરી ચીકી.
સવારે વહેલા પતરા ઉતારતા હતા ને, એક એરું નીકળ્યું, પણ એરું છે ને મારી દેવાનું થાય છે,
હવે તો લાવવાનો છે પોતે તો કોઈ તો આખો મય ના દે.
કારણ કે છોકરા ફરતા હોય ને તો.
હાઈ સાઈડ નીકળી જશે. શાંતિ શાંતિ શાંતિ. ઊભું કરો, આડું કરો તો ઝાડખા સહી તો છે. હમણાં કરો ને. હવે ખાલી આટલો ભાગ બાકી છે. આ લઈ લીધો અને આ બે ભાગ લઈ લીધા. હમ એક બોયડીયો હાપ હતો, એને અમે છે ને જીવનદાન આપી દીધું. એ લગભગ મને એમ છે આટલા સુધી એને છે ને બધી ખોળ બોળ બધી પડી હતી. બે બે વર્ષથી તો રહેતો જશે કમ્પ્લીટ. આ બધી મીઠી પરસ થાય રહી. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. સવાર સવારમાં વહેલા આપણે કોમે લાગી ગયા. આજ રવિવાર હતો, ઓફિસ આવવાનું બિલકુલ નહીં, રજા છે. તો ફટાફટ આ જેટલું કોમ હતું બધું પતાવી નાખશું. પતરા બતરા ઉતારી દીધા, બાકી તો એંગલ મિંગલ લીધી રહી. હવે બસ આવું દેખાશે, હાવ કોરું. હવે આમને ઉતાર લેવાનું થશે. આમ થોડું છે. હવે છે ને આપણે છેલ્લે એરંડા વાવ્યા હતા ને, એમાં છે ને ખાતર વાવવું છે અને રોપ હાંકવી છે, એટલા માટે ટ્રેક્ટરમાં ડીઝલ નાખી એક દોસ્તાની જે રોપ લઈને આવતો રહું. રવિવારે એવું હોય ને, આખો દિવસ ખેતીનું કામ ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ, બિલકુલ બંધ નહીં. હા, તો પછી એવા થાક લાગે ને.
આજ બન્યા ઘરે ગોટા ભજીયા, ગોટા.
લે હાલ દે એક વાર ઉપર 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 તાર પપ્પા હાલે. હમણાં તો ખાલી
હવે થોડુંક નાસ્તો કરીને પછી ટ્રેક્ટર રાખો.
નાસ્તો નહીં મળે તો ખાવાનું તો.
હા, ટ્રેક્ટર રાખ્યું અને હવે એરંડમ દવા છાંટવી છે. દવા લાવી દીધી છે. પંપ બમ્પ ટેસ્ટિંગ થાય રા. લગભગ ગઈ સાલનો શિયાળામાં લાવેલા હવે ઉપયોગમાં આવે હેરા. મેં પાછું 1000 રૂપિયાનો ખર્ચો કરવો પડે, બેટરી નાખો ને ત્યારે સેટ થાય.
દો વિડીયો રેડ દેખાય, આવામાં ભરાઈ જાય, દેખાય કમ્પ્લીટ? એ આર્યોક ને આ કાઢવું પડે. રેડી,
હા.
કમ્પ્લીટ ચાલુ થઈ ગયું, દેખાય કમ્પ્લીટ?
હા.
તો આપણે છે ને ખોટી બેટરી નહીં બાળા, ફટાફટ પંપ ચાલુ કરી નાખશું. હું કર્યો ને તો મારો રવિવારમાં મારે પૂરો પૂરો વસૂલ કરવો પડે, કારણ કે કેટલા અઠવાડિયાનું કામ બધું રવિવાર ભેગું કરવું પડે. ટ્રેક્ટર, ખાતર, હવે દવા, બધું એક સાથે. આમ તાક દે. તો આપણે દવા છે મોનોકોટો. એરંડામાં મચ્છી છે, લીલી મચ્છી અને વ્હાઈટ. વ્હાઈટ ઓછી છે, લીલી વધારે છે. તો એરંડાની ફૂટ કરવી છે, પણ ફૂટ થતી નથી. જે લેટ વાયા ને એમાં આ પ્રોબ્લેમ થોડો વધારે છે. બધે આપણે નહીં, બધે છે, તો બધે લગભગ છાંટી દેશે, ઓફકોર્સ ખબર નહીં, તો આપણે છાંટી દઈએ. દવા મૂકી દઉં હું. પંપ રેડી કરી દીધો, જો કે કાલ સુધી ખરાબ હતો, વાંથી પણ નીકળતું હતું, આ રાઈટ કરી દીધું. હવે થોડું થોડું નીકળે છે, પણ વાંધો આવે એમ નથી, કમ્પ્લીટ ચાલુ છે. હા, તો લઈ તા પીધા ગોમમાં જતો, હવે દૂધ ભરાવા તો પાછો. એટલે ઓહ ચટાયું, ચલો ચમ. તો ભાઈ અત્યારે ઘરે બને હરી ચીકી, કારણ કે અમારા આયાને એક ચીકી હે ચીચી ને આયાને એક નામ આવડી ગયું, ચીચી બનાવો ને ચીચી બનાવો. આ ભાઈ ચીકી બનાવશો, ચીકી બનાવો. શું બનાવવું છે એમ? હા, તો આ બધી તૈયાર થાય ગોળની અને તેલની એમ એમ. તો ભાઈ હવે માલુમ પડ્યો કે અંદરનો ગેસ ખલાસ થઈ ગયો, જે બારે છે ને એ ગેસ ચાલુ છે, અંદર જે ગેસ થઈ. હા, અલ્યા
ના ના ખબર.
હો.
હે,
આ બધું
એટલું બધું નહીં તારે, આટલી બની ખાલી
અડધું.
બની જી. હા, બની જી એમ જ.
એટલે મસ્ત બને હે.
કે વાત જ ના.